જંબુસર બીએપીએસ મંદિર ખાતે અક્ષર પુરુષોત્તમ મહારાજની ડ્રાયફ્રૂટ તુલા કરાઈ. જંબુસર બીએપીએસ મંદિર ખાતે વખતો વખત ધાર્મિક, સામાજિક કાર્યક્રમો થકી સમાજને ધર્મના માર્ગે લઈ જવામાં આવતા હોય છે. બીએપીએસ સંસ્થા દ્વારા 162 પ્રવૃત્તિઓ કાર્યરત છે. જંબુસર મંદિર ખાતે પૂજ્ય જ્ઞાનવીર સ્વામી તથા પૂજ્ય યશોનિલય સ્વામીના માર્ગદર્શન હેઠળ યુવા તથા બાળ પ્રવૃત્તિઓ, અઠવાડિક સત્સંગ સભા સહિતના સત્સંગ કાર્યો કરવામાં આવે છે. ગતરોજ જંબુસર પંથકના પરિવાર ભક્તજનોના માતૃપિતૃ મોક્ષાર્થે પંચદિવસીય યોગી પર્વ નિમિત્તે શ્રીમદ ભાગવત પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યાસપીઠ પરથી પૂજ્ય આદર્શ તિલક સ્વામીજીએ કથાનું રસપાન કરાવ્યું હતું. સમાપન પ્રસંગે અક્ષર પુરુષોત્તમ મહારાજની ડ્રાયફ્રૂટ ટુલા પૂજ્ય ડૉક્ટર વિવેકનિષ્ઠ સ્વામીની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી, જેમાં પૂજ્ય યોગરત્ન સ્વામી સહિત સંતો હાજર રહ્યા હતા. ભગવાન અનંત કોટી બ્રહ્માંડ નાયક છે, તે સાચી ભક્તિથી તોલાય છે તેમ કહી ભગવાન કૃષ્ણનો, સત્યભામા અને રૂકમણીનો પ્રસંગ જણાવી ભગવાન ભાવથી તોલાય છે, આપણી સૌથી વહાલી વસ્તુ હોય તે અર્પણ કરવી જોઈએ. ભક્ત બોડાણા, સુદામા, વિદુરજી સહિતના ભક્તોના પ્રસંગો સહિત વાત કરી સમજાવ્યું હતું. ભગવાન આપણી ધન સંપત્તિથી રાજી થતા નથી, તે ફક્ત ભાવનાના ભૂખ્યા છે. ભગવાન સ્વામિનારાયણના સમયનો સ્વરૂપ પગી પાતળભાઈના ભક્તોના પ્રસંગ સાથે ભગવાન સાક્ષાત મૂર્તિમાં બિરાજમાન હોય છે તેમ કહી યોગી બાપાની વાત કરી. ભગવાનને થાળ કેવી રીતે અને કેવો ધરાવવો તે સમજણ આપી ભગવાન પ્રત્યે પ્રત્યક્ષ ભાવ રાખવા જણાવ્યું. ભગવાનને જેટલા ઝુલાવીએ તેટલા જન્મ મરણના ફેરા ટળે છે તથા આપણા અંતરના સ્વભાવ, દોષ, વાસના રહિત થઈએ એવા ભાવથી તુલા કરવા જણાવ્યું હતું. ડ્રાયફ્રૂટ તુલા પ્રસંગે જંબુસર શહેર અગ્રણીઓ ડૉક્ટર રાકેશભાઈ પટેલ, સતીશભાઈ પટેલ, અનુપભાઈ પાનવાલા, મુન્નાભાઈ વાસણવાળા સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનોએ અક્ષર પુરુષોત્તમ મહારાજની ડ્રાયફ્રૂટ તુલાનો લાભ લઈ સંતોની અમૃતવાણીનો લાભ લીધો હતો.
સ્વામિનારાયણ ભગવાનની જય. બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજના પ્રાગટ્ય ઉત્સવ ક્રમે દર વર્ષે જંબુસર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની અંદર યોગી પર્વનું આયોજન થાય છે. તો આ વખતે સર્વ માતૃપિતૃ મોક્ષાર્થે સંગીતમય શ્રીમદ ભાગવત પારાયણનું આયોજન એ કરવામાં આવ્યું. જંબુસર તાલુકાના અને આજુબાજુના ગ્રામ્ય ગ્રામ્ય વિસ્તારના બધા હરિભક્તો વિશેષ કરીને અહીંયા આગળ લાભ લેવા માટે એ પધાર્યા. 5 દિવસ સુધી અદ્ભુત પારાયણનું આયોજન થયું. આજે જ્યારે છેલ્લો દિવસ છે, તો એ દિવસે બધાના લાડીલા એવા અક્ષર પુરુષોત્તમ મહારાજ એમની ડ્રાયફ્રૂટ તુલા એનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો બધા હરિભક્તોએ પ્રેમથી, ભક્તિભાવથી ભગવાને ભક્તિ અર્ઘ્ય અર્પણ કરી પોતાનું જીવનને એ ધન્યતા અનુભવી. તો આવા નવા વિશેષ ઉત્સવ પ્રસંગો ઉપસ્થિત થાય અને આપણને બધાને વિશેષ ભક્તિ અદા કરી શકીએ એના માટેનું બધું આયોજન થતું હોય છે. તેની અંદર બધા સહ સહકારથી ભક્તિભાવથી બધા જોડાયા છે, તો ખરેખર બધાને ધન્યવાદ આપીએ છીએ. જય સ્વામિનારાયણ.